બરાબર. શું માનતા હતી તમારી?
એટલે માનતા મારી એ હતી કે મારા વાઈફને તકલીફ થઈ હતી, બીમાર થઈ ગઈ હતી બહુ, ખાટલામાંથી ઊભું નહોતું થવાતું.
હમ. બરાબર.
એટલે મેં માડીની માનતા રાખી કે માં બારેજાવાળા khunkhaar_meldi માતાની, કે માં મને આને શું તકલીફ છે કંઈ ખબર પડતી નહીં, દવા કામ કરતી નહીં, તો આનું દુઃખ મટાડી દે અને જે કોઈ બી કારણસર આ તકલીફ હોય એ તકલીફને દૂર કરી દે, મને બતાય માં.
કયા માડીની માનતા રાખી હતી? હા, બરાબર.
એટલે બીજા ત્રીજા દિવસે માતાજી મારા સપનામાં આવ્યા, બારેજાવાળા khunkhaar_meldi માતા.
કયા માતાજી સપના આવ્યા? બરાબર.
અને મને સપને આવીને એમણે એવું કીધું કે તારા બાપાએ તારી માને મારી હતી, તો તારી માના ઘરેથી સિકોતર માતા પિયરમાંથી આવી છે.
બરાબર. પિયરમાંથી. બરાબર. હા,
બસ એટલું ખાલી મને બતાવ્યું અને મારા બૈરાનું દુઃખ મટી ગયું. એ પછી હું 2 વખત અહીંયા ગાડી આવ્યો માનતા કરવા માટે.
બરાબર. હા,
શ્રીફળ ચુંદડી અગરબત્તી મેં માની હતી અને કરીને પછી જતો રહ્યો. પણ મને મનોમન એવું થતું હતું કે મેં વિડીયો ઉતાર્યું નહીં એટલે મારી માનતા પૂરી થઈ નથી, એટલે હું આજે વિડીયો ઉતારવા માટે આવ્યો.
બરાબર. હમ હમ. બરાબર. એટલે તમે માનતા માની હતી તમારી વાઈફને જે તકલીફ હતી એના માટે, એ તો મટી, અને તમે જોડે જોડે એવું બોલ્યા હતા કે માતાજી જે તે નડવાવાળું હોય એ બતાવજો, એટલે તમને સપના આવીને શિકોતર માતા બી બતાવી દીધી.
હા, બતાવજે, એટલે એ બી બતાવ્યું,
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. રામ રામ.
આવ્યો.
મારું નામ સવિતાબેન, ચાંદખેડાથી.
ક્યાંથી આવવાનું? હા,
મારા છોકરાનું નામ યોગેશ.
બરાબર.
અમે ચાંદખેડાથી આવી છીએ અને મારો જે છોકરાની વહુ છે એને એક બાળક ખરાબ થઈ ગયું હતું. બીજી ફેરે આ રીતનું થયું તો ડૉક્ટરે કીધું કે ના, રિપોર્ટ બાળક છે. બીજી ફેરે ગયા તો કે છે ને, ત્રીજી ફેરે ગયા ત્યારે ડૉક્ટરે એમ કહી દીધું કે બાળકના ધબકારા જ નથી. પછી ડૉક્ટરે એમ કીધું કે હજી 10 દિવસ તમે રાહ જુઓ, કદાચ તમારા નસીબ હોય અને આ વસ્તુ ક્લિયર પાછી થઈ જાય.
બરાબર.
તો અમે 10 દિવસ રાહ જોઈને પછી ચોથી ફેરે અમે રિપોર્ટ કરાવ્યો અને મેં માડીને કીધું, હે માં khunkhaar_meldi બારેજાના ધામવારી સોલંકી પેઢીની ઉગતા પોરની રામવારી મેલડી, આજ ખેલે મને નિરાશ ન કરતા માડી, આજ ખેલે હારા સમાચાર આવે. અને એ રિપોર્ટ થઈને બહાર આવ્યો. એટલા માટે ડૉક્ટરે કીધું કે બધું ખમાન મજા થઈ ગયું છે તમારે અને બાળકના ધબકારા ચાલુ થઈ ગયા છે.
બરાબર.
તો અમારે અહીંયા માનતા હતી શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અને ધજા, અને છોકરાને ઉઘાડા પગે ચાલીને આવવાનું હતું. એક ફેરે અડધા રસ્તે પોઈ ગયો અને પગમાં ફોડલા ઉપડી ગયા. પગમાં ફોડલા ઉપડી ગયા એટલે અહીંયાથી પાછો વળી ગયો ને તારે રિટર્ન ફેરથી પાછો કાલનો નીકળો છે ઉઘાડા પગે. આજ ખેલે માતાજી હુકમ થયો ને એની બાધા પૂરી.
એટલે મનથી માનતા માનીતી આવી અને
હા, મનથી આ રિપોર્ટ સારો આવે અને બધું ખમાન મજા કરે માડી, એના માટે એને મનથી ઉઘાડા પગે બાધા.
તમે જેવું બોલ્યા એવું માતાજી પૂરું કરી આપ્યું ને.
હા, એવું જેવું બોલી હતી એવું જ મને નિરાશ ન કરી, માં એ મને રાજી કરી દીધી. આજકાલ ખમાન મજા છે, બધું સારું છે, બાળક સારું છે.
રામ રામ.
રામ રામ.
મારું નામ વર્ષાબેન પ્રજાપતિ પ્રવીણકુમાર, કૃષ્ણનગર, નરોડા રોડ.
ક્યાંથી આવવાનું? નરોડાથી. શું માનતા રાખી હતી?
માનતામાં 12 મહિનામાં હું જ્યારથી ફેબ્રુઆરીમાં બર્થડે હતો ને ત્યારથી હું આવું છું. પછી અત્યાર સુધી ઘણી કામ પૂરા થઈ ગયા છે, પણ આ એક માનતા હતી. માતાજીએ કીધું હતું કે દિવાળીમાં ગાડી જેને જોઈતી છે એને આવી જશે. તો મારા બાબાને અમારે એવું હતું કે 6 મહિના લાગશે, 6 મહિના પછી લાવીશું. પણ અચાનક એ ઊભું થઈ ગયું ને કે 15 દિવસમાં જ ગાડી આવી ગઈ.
બરાબર. માતાજીની કૃપાથી.
હા, માતાજીની કૃપાથી.
બરોબર. એટલે એ સમયે માતાજી બોલ્યા હતા દિવાળી સમયે કે જેને ગાડી જેને લેવાની હશે એને અપાઈ આપશે એમ માતાજી.
હા, બોલ્યા હતા ને, આવી જશે. હા
તો તમારા દીકરાના મનમાં એવું હતું કે હજુ 6 મહિના લાગશે એમ ગાડી આવતા, તમારી લેવાની પોઝિશન પ્રમાણે.
હા હા હા, પોઝિશન પ્રમાણે.
પણ તમે માનતા રાખી માતાજીની, ખાલી પ્રાર્થના કરી હતી એમ, અને માતાજી એડવાન્સ કીધેલું જ હતું.
હા, કીધેલું હતું.
અને કેટલા સમયમાં આવી ગઈ ગાડી?
15 દિવસમાં જ.
15 દિવસમાં નવી ગાડી છૂટી ગઈ.
હા,
કઈ ગાડી લીધી?
ક્રિએટિવ પ્લસ ટોપ 2.
બરોબર બરોબર. એટલે માતાજીની માનતા રાખ્યા વગર ખાલી મનથી પ્રાર્થના કરવાથી તમને નવી ગાડી લઈ આપી માતાજી.
હા, એટલે દિવાળી પહેલાં, દિવાળી પછી, દેવ દિવાળી પહેલાં એક દિવસમાં નોંધાઈ ગઈ. 2 દિવસ પછી અમે ડાઉન પેમેન્ટ ભરી આવ્યા અને પછી ત્રીજા દિવસે તો ગાડી છોડાઈને જ આવ્યા.
બરોબર. ત્રીજા દિવસે ગાડી છૂટી ગઈ કોઈ ધક્કા વગર.
એક બી ધક્કો ના પડ્યો, કશું જ નહીં. અને એક જગ્યાએ ગયા તો કે 0% ડાઉન પેમેન્ટ નહીં મળે, પણ આજ અહીંયા તો અમને 75 લાખ 75,000 જેવું ઓછું કરી દીધું.
બરોબર. 75,000 રૂપિયા કિંમતમાં ઓછા થયા.
હા હા, 13 લાખ ને 15 55ની હતી અને બીજા 15,000નું પેલું આવે છે ને, એ પેલી શું કહેવાય, એસેસરી, તો 55,000 ઓછા કરી દીધા અને 15,000 એસેસરી બી ફ્રીમાં આપી દીધી,
બરોબર. એસેસરીઝ. બરોબર બરોબર. એટલે આટલા બધા પૈસા ઓછા કરે અને તમને તમારી કિંમતમાં ગાડી મળી ગઈ.
ઓછા કરી દીધા. ગાડી બી મળી ગઈ khunkhaar_meldi માતાની કૃપાથી.
આ બધું કયા માતાજીની કૃપાથી? નવી ગાડી લઈ આપી.
નવી ગાડી આવી ગઈ.
બરોબર. ભલે, રામ રામ.
રામ રામ khunkhaar_meldi.
તમારું નામ?
હું મારું નામ જય મેલડીમાં મારી વીણાબેન કાળીદાસ સોલંકી,
તમારું નામ? ક્યાંથી આવવાનું?
અમદાવાદથી.
હા, શું માનતા હતી?
મારી માનતા મારા પતિની હતી, એ બીમાર બહુ હતા, એટલે મેં માનતા માની હતી મારી કે એમને ફરીને ઓપરેશન થાય એવું
બરાબર. હા, એટલે ઓપરેશન કરાવ્યું હતું અને ફરી વખત?
કરાવીશું, ફરીને ખોલવાનું કહેતા.
બરાબર.
મેં ના મારે એવું તમારી માનતા કરીશ, ના ખોલે તો.
હા,
અને મેં શ્રીફળ ચુંદડી અગરબત્તી માતાની માની, પાંચનું તોરણ છઠ્ઠું ચડાવવાનું, ભૂલચૂકનું શ્રીફળ અને 1111 રૂપિયા પગે મેલવાના, માતાજીના ચુંદડી ઓઢાડવાની, મારા ઘરવાળાના દર્શન કરવા લાવવાના, એ મારી માનતા હતી.
બરાબર
એમને બધું સારું થઈ ગયું.
બરાબર. કોની માનતાથી આ બધું સફળ થયું?
khunkhaar_meldiમાં, બહુચર મેલડીમાં.
khunkhaar મેલડીમાં.
અમે સોલંકી છીએ. મારી કુળદેવી બહુચર મેલડી જ છે.
રામ રામ.
રામ રામ.
સંજય કુમાર રાજેશભાઈ, સલિયાવડી બાલાસિનોર.
ક્યાંથી આવવાનું? બાલાસિનોરથી.
હા, માનતા એવી હતી કે અમારો ધંધો ચાલતો હતો, તો ધંધામાં મારા પપ્પા નોકરી કરતા હતા, ત્યાં થોડું પૈસામાં માથાકૂટ થતી હતી.
શું માનતા રાખી હતી? બરોબર
તો મેં એવું વિચાર્યું, માંડીને કીધું khunkhaar_meldi માને કે મેં કીધું પોતાનું આપણો ધંધો થઈ જાય તો સારું એમ. તો મેં કીધું દિવાળી વચ્ચે ધંધો થઈ જવો જોઈએ. તો બે દિવાળી વચ્ચે મારો ધંધો ચાલુ થઈ ગયો પોતાનો.
બરોબર
અને એ તો એ અને શ્રીફળ ચૂંદડીની અગરબત્તી રાખી હતી. અને બીજી એક માનતા હતી કે મારે અહીં રવિવારે, ગયા રવિવારે ચાલતા આવવાનું હતું, એના શુક્રવારે મને દાઢનો દુખાવો ઉપડ્યો.
બરોબર
તો માતાજીને કહ્યું મેં કે બે શ્રીફળ, બે ચૂંદડીની અગરબત્તી અને એક શ્રીફળ અલગથી આપી.
બરોબર
તો એમાં એવું થયું કે મેં કીધું દાળ પડી જવી જોઈએ. તો પછી માતાજીની દયાથી દવાખાનામાં ગયો તો એક ડૉક્ટરે કીધું કે તમે સોમવારે આવો એમ, તો દવા તમારી સોમવારે થાય.
બરોબર
પણ મેં કીધું મારે રવિવારે ચાલતા આવવાનું છે તો મારે તકલીફ બહુ આવશે એમ. તો બીજા ડૉક્ટર જોડે ગયો તો બીજો ડૉક્ટર કહે કે તમે એક કામ કરો, ઉપાડી જ નાખો. કે ઉપાડી એટલે તાત્કાલિક દુખાવો ગાયબ થઈ ગયો.
બરોબર
એટલે એ માનતા હતી મારે.
બરોબર. એટલે પહેલો તમારો ધંધો નહોતો, તમે એવું કીધું કે બે દિવાળી વચ્ચે તમારો ધંધો સેટ થઈ જવો જોઈએ એમ.
હા, ધંધો હા એ ચાલુ થઈ ગયો,
તો માનતા રાખી તો માતાજી અત્યારે તમારો પોતાનો ધંધો કરી આપ્યો.
પોતાનો ધંધો ચાલુ થઈ ગયો. હા, નહીં ચાલુ થઈ ગયો પોતાનો.
એટલે જે થાય એવો હતો જ નહીં, પણ માનતા રાખી તો અત્યારે ચાલુ થઈ ગયો.
હા, દાડામાં દુખાવો હતો, ચાલતું આવવાનું.
અને બીજું તમારે જે દાઢમાં દુખાવો હતો અને તમારે ચાલતું આવવાનું હતું બીજા દિવસે, એટલે તમે એવી પ્રાર્થના કરી કે જલ્દી મટી જાય એમ.
હા,
તો માનતા રાખી પછી
દાળે ઉપાડી લીધી, દાળ ઉપાડી એટલે દુખાવો ગાયબ થઈ ગયો સાવ, એટલે અત્યારે કશું જ નહીં થતું.
સાવ મટી ગયો દુખાવો. અને આ તમે ચાલતા આવ્યા કઈ જગ્યાએથી?
ચાલતા આવ્યા. બાલાસિનોર સલિયાવડી 120 કિલોમીટર.
એ કેટલા કિલોમીટર થાય?
હા, અત્યારે નહીં, ગયા રવિવારે આવ્યા હતા.
120 કિલોમીટર. એટલું તમે ગયા રવિવારે, બરોબર.
હા હા, 25 માણસ આવ્યા હતા.
એટલે એટલું ચાલીને આવ્યા હતા તમે, બરોબર. 25 માણસ તમે ચાલતા આવ્યા હતા બાલાસિનોરથી.
હા, 25 માણસ બાલાસિનોર.
રામ રામ.
રામ રામ.
રામ રામ માળી, મારું નામ વ્યાસ જયશ્રી કનુભાઈ છે. હું મહિજડાથી આવું છું. મને સેલેરીમાં બોનસ નહોતું મળવાનું, તો મેં માડીને ખાલી પ્રાર્થના કરી khunkhaar_meldi માને બારેજા ધામ.
કયા માડીને પ્રાર્થના કરી હતી? khunkhaar_meldi. હા,
તો માડીએ ખબર નહીં કેવી રીતે શું કર્યું, મને સરે દર વખતે 8.5% બોનસ આપે છે, એની જગ્યાએ આ વખતે મને 10% બોનસ આપ્યું.
બરાબર
અને મારે લગભગ 6 મહિના ઉપરવાળાને કોઈને બોનસ નહોતું આપવાનું, એની જગ્યાએ બધા એને બોનસ આપ્યું સર માડીએ.
બરાબર. એટલે તમારી માનતાથી તમારું તો થયું,
હા, મારી માનતાથી મારું તો થયું, પણ બીજાનું પણ ભલું થયું.
જે બીજા નહોતા આપવાના એમને બી આપ્યું, એ તમારી માનતાથી જ.
જેને નહોતા આપવાના એને પણ આપ્યું, એમને પણ આપ્યું. હા, એ મારી માનતાથી જ.
બરાબર. પછી?
અને પછી મેં મનથી માડીને, માડી કહે છે કે જે બી તમે કરો એમાં થોડું જે બી તમે ચકલાને કે એને, તો મેં માડીને પછી મારામાંથી 10% માડીને મારા મનથી મૂકી દીધા કે માડી ના, કોઈએ નથી કીધું, મેં મારા મનથી જ મૂક્યા છે.
હા, બરાબર. કોઈ કીધું નહીં ને, તમે તમારા મનથી. બરાબર.
અને બીજું કે મને પીરિયડ્સમાં યુરિનમાં બ્લડ આવતું હતું, તો મેં માડીની માનતા રાખી કે માં મારો રિપોર્ટ નોર્મલ આવવો જોઈએ, તો મારો રિપોર્ટ પણ નોર્મલ આવ્યો. અને પછી 5 દિવસની મને દવા આપી હતી, તો 5 દિવસની મને જે દવા આપી હતી એમાં મને કોઈ ફેર પડ્યો નહીં. પછી છેલ્લા દિવસની દવા હતી તો મેં માડીની માનતા રાખી કે માં હવે તું જે કરે એ ખરું, કારણ કે ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે બીજો રિપોર્ટ કરવો પડશે.
હમ.
તો મેં રાત્રે છેલ્લા દિવસે એવું કીધું, તો બીજા દિવસથી મને યુરિનમાં બ્લડ આવવાનું બંધ થઈ ગયું. પછી બીજા મહિને મને એનો એ જ પ્રોબ્લેમ પાછો થયો. પછી મેં માડીની ફરી માનતા રાખી કે માં મને મટી જશે તો હું વિડીયો ઉતારાઈશ.
બરાબર.
એટલે પછી આજે માડીનો વિડીયો ઉતારાઈ અને માનતા પૂરી કરું છું.
એટલે તમારી માનતા પૂરી થઈ ગઈ, પણ વિડીયોમાં બોલ્યા નતા, એટલે આજે એને તકલીફ ફરીથી થઈ.
હા, એટલે મેં મનથી પછી રાખ્યું કે માં મને આ તકલીફ મટી જશે ને તો હું મનથી વિડીયો ઉતારાઈશ.
બરાબર.
અને તમારા સાનિધ્યમાં દર્શન કરવા આવીશ ફરીથી. હું દર રવિવાર તો દર રવિવાર ભરું જ છું.
રામ રામ રામ.
રામ રામ.
વનપડી, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. પટેલ પંકજભાઈ જયંતિભાઈ. યુટ્યુબમાં માતાજીના પ્રવચનને એવું જોતો હતો.
કયા માતાજીના પ્રવચન જોતા?
khunkhaar_meldiમાં બારેજાવાળે.
બરાબર.
અને મને આ એક ગાંઠ થઈ હતી મોટી, એટલે મને એમ કે કેન્સર તો નહીં હોય, એટલે આપોઆપ વિડીયો જોઈને મેં માનતા રાખી શ્રીફળ, અગરબત્તીની ચૂંદડી. તો 2 દિવસમાં ગાંઠ આખી ઓગળી ગઈ. અને પછી મને એમ થયું કે લાવો ને તોય દવાખાને જઈએ, તો ડૉક્ટર જોડે ગયો તો રિપોર્ટો નોર્મલ આવ્યા. khunkhaar_meldiમાંની જય બારેજાવાળે.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
બનાસકાંઠાથી આવો છું, ગામ મુળકપુર, નામ ગીતાબેન.
હા, તમારું નામ? બરાબર. શું માનતા હતી?
માનતા એક શરીફળ, ચૂંદડી અને સતર.
17.
હા હા, મારા મન.
તમારા મનથી ને શેના માટે માનતા માની હતી?
અરે આ છોકરી માથે લગ્ન નથી કરતી, બધું લાયેલું પડ્યું હતું અને એને ના પાડી કે મારે લગ્ન કરવા નહીં.
એટલે તમારી છોકરીને લગ્ન જોવડાવી દીધું અને પછી ના પાડતા હતા.
પછી મેં હા મુહૂર્ત કઢાવી જ કરું અને ના પાડી.
બરાબર.
પછી મેં ખોખરની મેલડીમાંની મોનતા રાખી.
khunkhaar_meldiમાંની માનતા માની વિડીયો જોઈને.
હા હા, વિડીયો જોઈ.
બરાબર. પછી શું થયું?
પછી મેં એટલે એને સારું થઈ ગયું કે હવે લગ્ન કરીએ. પછી લગ્ન પછી એને સારું થઈ ગયું એટલે હું મોનતા કરવા આવી.
બરાબર. એટલે આજે ત્યાંથી બનાસકાંઠાથી માનતા પૂરી કરવા માટે આવ્યો છો.
હા, મોનતા પૂરી કરવા માટે આવી.
રામ રામ.
રામ રામ.
સંજય પ્રહલાદભાઈ પટેલ, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
માનતા રાખી હતી, મકાનના દસ્તાવેજની રાખી હતી અને મકાન મારું બરોડા હતું, એ બરોડા સેલ કરીને અહીંયા બીજું મકાન રાખવાનું હતું. જુલાઈમાં આપણે નક્કી થયું હતું, બાનાખાતને બનાવ્યું હતું કે અમે 10 ઓક્ટોબર સુધી કરી લઈશું.
બરાબર
ઓલું મકાન થોડું લેટ વેચાયું અને બીજું બીજા કઈ કારણસર દસ્તાવેજને નહોતા થતા, પૈસા લેટ આવ્યા કે બીજો ટાઈમનો અભાવ, બંને પાર્ટીઓનું સેટ નહોતું થતું એ રીતના.
બરાબર.
અને પછી ઓક્ટોબર 31 છેલ્લી હતી અને દસ્તાવેજ કરવાની બાનાખતમાં હવે ઓક્ટોબર લખી હતી, પણ પછી તો બી વાતચીત કર્યા પછી દિવાળીના દિવસ સુધી એક્સટેન્ડ થઈ હતી.
દસ્તાવેજ કરાવવાની. બરોબર
અને દિવાળીના દિવસ બી મારા પૈસા અમુક બાકી હતા એને આપવાના ને એ બધું કર્યું. દિવાળીના દિવસે મેં એને રોકડા પૈસા આપ્યા વગર દસ્તાવેજે, બધા પૈસા પૂરા કરી દીધા, પણ દસ્તાવેજ થતો નહોતો, કારણ કે વચ્ચે દિવાળીની નાની રજાની આવી ગઈ.
બરોબર બરોબર
પછી મારી અને પેલા ભાઈની લોનને બધી પે કરવાની, મને એમાં એવું હતું કે મહિના જેવું હતું લાગશે. અને મહિનામાં એવું હતું કે મારે જે આસાન ધારાનો દસ્તાવેજ બનાવ્યો તો એ બી એક્સપાયર થાય એવો હતો.
બરોબર
તો મારા વાઈફે માનતા માની હતી કે જો દસ્તાવેજને થઈ જાય તો અમે અહીંયા શ્રીફળને ચડાવીશું ને એક એ કરીશું. અને વિડીયોમાં ભાઈ ખાસ એવું કીધું કે વિડીયો બી બોલીશું અમે, કારણ કે જે નથી માનતા એ લોકોને બી ખ્યાલ આવે કે આ રીતના.
બરોબર બરોબર. એટલે છેલ્લા કેટલા સમયથી તમારો દસ્તાવેજ અટકાઈ ગયો હતો?
હું માનતા દસ્તાવેજ અટકાય તો ટાઈમ થયો તો એટલે જુલાઈમાં જ અમે બાનાખત કર્યું હતું અને નક્કી કર્યું હતું 31/10 પહેલાં પતી જશે.
બરોબર બરોબર
મકાન બી સેલ થઈ ગયું હતું, પૈસા બી આવી ગયા હતા.
બરોબર. 5-6 મહિનાથી અટકેલું હતું.
5-6 મહિનાથી અટક્યું હતું અને
એટલે તમે આ રીતે બધી રીતે તમે તમારી રીતે બધો પ્રયાસ કરી લીધો પણ નહોતું થતું.
પર નહોતું થતું.
પછી તમે khunkhaar_meldiમાંની માનતા રાખી અને માનતા એવી રાખી કે વિડીયો ઉતારાઈશું એમ, જેથી બધાના, બરોબર, બીજા બધા ભાવિકોને પણ વિશ્વાસ આવે એમ.
માનતા રાખી વિડીયો ઉતારાઈશું, બધાને ખ્યાલ આવે કે ના, એટલે હા, બીજાનો વિશ્વાસ આવે.
એવી તમે માનતા રાખી, એ પછી કેટલા દિવસમાં દસ્તાવેજ થઈ ગયો?
I think 15-20 દિવસ જેવું થયું, મહિના જેવું, મહિનાની અંદર જ થઈ ગયું.
એક મહિનામાં માનતા રાખી, એ પછી જે 6 મહિનાથી નહોતો થતો, એક મહિનામાં થઈ ગયો, અત્યારે કમ્પ્લીટ થઈ ગયો એમ દસ્તાવેજ.
એક મહિનાની એક મહિનામાં થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, દસ્તાવેજ કમ્પ્લીટ થઈ ગયું.
આ બધું કયા માતાજીની કૃપાથી?
khunkhaar_meldi માતાની કૃપા.